જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાયને. તો જો રક્ષાબંધન આવે છે નજીક, તો આપણે રક્ષાબંધન હાટું આપણે આજે બનાવી છે મીઠાશ. તો મીઠાશમાં આજે આપણે બનાવી છે મેંદાના લોટની બરફી. તો આપણે મીઠાશ બનાવવા આપણે આ દળેલી ખાંડ લીધી છે એક કપ, બે કપ આપણે મેંદો લીધો છે, આપણે આ ઘી લીધું છે, આ બદામની નાની નાની કટકી કરી નાખી છે, આપણે આ લીધો છે એક કપ દૂધનો પાવડર. તો આપણે ગેસ માથે મેકી દીધું છે બકડિયું. બકડિયાની અંદર આપણે આ કપ ભર્યો છે ઘીનો, તો એ આપણે નાખી દેવું ઘી. એને આપણે પહેલાં ગરમ થવા દેવું. ઘી આપણે ગરમ થઈ ગયું છે, એની અંદર આપણે નાખી દેવું આ લોટ મેંદાનો. એને આપણે આવી રીતે આવી રીતે આવી રીતે મિક્સ કરી નાખશું. શેકવા ટાણે આપણે આ ગેસ કરી નાખવાનો ધીમો, નકર લોટ એકદમ દાઝી જાય. તો આપણે ધીમે ગેસે જ આને શેકાવા દેવાનો છે. તો આપણે મેંદાના લોટની બરફી ઓછી બનાવતા હોય, આપણે માવાની બનાવતા હોય, દૂધની બનાવી. આજે આપણે બનાવી છે મેંદાના લોટની. જો આપણે મસ્ત મેળો લોટ શેકાવા, એકદમ હાવ હળવો લોટ થઈ જાય શેકાય એટલે, અને મળે સુગંધ આવવા ઘીની. તો જો આપણે મસ્ત લોટ શેકાઈ ગયો છે. હવે આપણે આ દૂધનો પાવડર લીધો છે, એ નાખી દેવાનો છે અંદર. એને આપણે મિક્સ કરી નાખવાનો, ગેસ કરી નાખશું હાવ ધીમો. હવે આપણે ગેસ કરી દેવું બંધ. હવે તો જો આપણે સરસ મિક્સ થઈ ગયું. હવે આપણે ઉતાર લેવું નીચે. હવે ઘડીક આપણે આમને મિક્સ કરશું, હેઠે ઉતારીને નીચે ઉતારીને અને આમને હલાવશું એટલે ઠરવા દેવાનું. હાવ ઠરી જવા, હાવ નહીં ઠરવા દેવાનું, પછી આપણે ખાંડ નાખી દેવાની. ત્યાં લગી આમને હલાવશું. તો આપણે આ થોડું થોડું ગરમ છે ત્યાં હવે એમાં ખાંડ નાખી દેવું આપણે. એને આપણે હવે મિક્સ કરી નાખશું.
આવી રીતે હાવ મિક્સ કરી નાખવાનું. તો આપણે જો સરસ રીતે ખાંડ ભળી ગઈ છે મસ્ત. હવે એક ચમચી આપણે આમાં ઘી નાખી દેવું માથેથી, એટલે ઢેફલી સરસ થઈ જાય અને લાગે સરસ. એને આપણે મિક્સ કરી નાખશું. તો જો આપણે સરસ રીતે ભળી ગયું છે આમને. હવે આપણે નોખી ડીશમાં લેવાનું છે. તો આપણે આ ડીશમાં તેલ લગાવ્યું છે, ઘી નહીં લગાવવાનું. ઘડીક આપણે આને પાંચેક મિનિટ ફ્રીજમાં મેકવાનું છે. હવે આપણે આ ડીશમાં લઈ લેવું, બધું આ ડીશમાં આપણે લઈ લેવું. હવે આપણે બધું આમાં લઈ લીધું ડીશમાં. હવે આપણે આખી ડીશમાં આવી રીતે પાથરી દેવું. તો જો આપણે સરસ રીતે આખી ડીશમાં આવી રીતથી આપણે હરખું કરી નાખ્યું છે. હવે આપણે આ બદામની કટકી છે એ આપણે આવી રીતે લગાવી દેવું. હવે આપણે આને પાંચ મિનિટ ફ્રીજમાં મેકી દેવું ઠંડુ થવા. તો જો આપણે ઠરવા મેક્યું હતું એનો પાંચ મિનિટ થઈ ગઈ છે. તો જો એકદમ સરસ ઠરી ગયું. હવે આપણે એને ઢેફલી પાડી નાખશું. તો જો આપણે સરસ શેકા પાડી નાખ્યા. હવે આપણે ઢેફલી ઉસકાઈ નાખશું. એકાદી ઢેફલી બગડે તો વાંધો નહીં. મસ્ત ઢેફલી પડી ગઈ. તો આપણે મેંદાના લોટની બરફી થઈ ગઈ કમ્પ્લીટ. તમે ઘરે જરૂરથી બનાવજો. જય સીતારામ.